સંયુક્ત રાષ્ટ્રે Bangladesh માં થયેલી હિંસા અને પ્રદર્શન મામલે પૂર્વ વડાપ્રધાન શેખ હસીના વિરુદ્ધ મોટો નિર્ણય કર્યો છે અને સંયુક્ત રાષ્ટ્રએ હિંસા મુદ્દે શેખ હસીનાને જવાબદાર ઠેરાવ્યા છે અને તેમના દ્વારા કહેવાયું છે કે બાંગ્લાદેશની પૂર્વ સરકારે સત્તા જાળવવા માટે ગત વર્ષે દેખાવકારો પર આયોજનબદ્ધ હુમલા અને હત્યા કરાવી હતી અને જે માનવતામાં વિરુદ્ધનો ગુનો હોઈ શકે છે. ત્યારે સંયુક્ત રાષ્ટ્રએ તપાસ કરેલો રિપોર્ટ માનવ અધિકાર કાર્યાલયમાં સોંપેલો છે અને જેમાં કહેવાયું છે કે વડાપ્રધાન શેખ હસીનાની સરકારે દેખાવો પર દમન કર્યું. આ દરમિયાન ખોટી રીતે અનેક હત્યાઓ પણ થઈ છે. સંયુક્ત રાષ્ટ્રના માનવ અધિકાર કાર્યાલયે બાંગ્લાદેશમાં પહેલી જુલાઈથી પંદર ઓગસ્ટ બે હજાર ચોવીસ વચ્ચે થયેલી હિંસાની ઘટનાઓની તપાસ કરી હતી અને જેમાં સામે આવ્યું છે કે પૂર્વ સરકાર દ્વારા હત્યા, ત્રાસ, કેદ અને અન્ય અમાનવીય કૃત્યો કરવામાં આવ્યા છે, જેમાં શેખ હસીનાની સરકાર, તેમની આવામી લીગ પાર્ટીના હિંસક તત્વો અને બાંગ્લાદેશી સુરક્ષા તેમજ ગુપ્તચર એજન્સીઓનો હાથ હતો.